આજરોજ રાજકોટ શહેરના અલગ અલગ ઝોનની અને અલગ અલગ વિધાનસભાની બેઠક આજથી મેં શરૂ કરી છે. માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનમાં આજે સવારે વિધાનસભા 68ના ચૂંટાયેલા કોર્પોરેટરશ્રી અને મહાનગરપાલિકાના અધિકારીઓ, એટલે કે એસએસઆઈથી શરૂ કરી ward officer, SI, deputy engineer, solid વેસ્ટનો department, આરોગ્ય ડિપાર્ટમેન્ટ, અલગ અલગ કુલ 12થી વધુ ડિપાર્ટમેન્ટના અધિકારી અને કર્મચારીઓની હારે બેઠક આજરોજ શરૂ કરવામાં આવી છે. સૌથી પહેલાં ચારે ચાર વિધાનસભાની બેઠક આજ એક જ દિવસની અંદર પૂર્ણ કર્યા બાદ માનનીય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર આવનારા દિવસોની અંદર વોર્ડમાં અધિકારીઓની બેઠક અમે લોકો કરવા જઈ રહ્યા છે. રાજકોટ શહેરની અંદર જે વરસાદ આવ્યો, આ વરસાદની અંદર જે રોડ ઉપર ખાડા પડ્યા છે, પાણીની ફરિયાદ, ડ્રેનેજની ફરિયાદ, આરોગ્યની ફરિયાદ, આ બધી અનેકવિધ ફરિયાદોનું ફોલોઅપ લેવાનું, ક્યાં કેટલી ફરિયાદ પૂરી કરી, કેટલી ફરિયાદ બાકી છે, એની આજની બેઠક હતી. 68 વિધાનસભાના વોર્ડ નંબર 4, 5, 6, 15 અને 16 આટલા વોર્ડની અધિકારી કોર્પોરેટરોની બેઠક હતી. આ બેઠકની અંદર સૂચનાઓ મારા દ્વારા અને માનનીય મેયરશ્રી દ્વારા આપવામાં આવી છે કે જે કોઈ પણ કામો બાકી છે એ કામો ત્વરિત ધોરણે પૂર્ણ થવા જોઈએ. ખાસ કરીને રાજકોટની અંદર જે ખાડાઓ પડી રહ્યા છે, ભારેથી અતિભારે વરસાદના કારણે ડામર છે, ડામરની અંદર જ્યારે પાણી ભળે ત્યારે ડામર છૂટો પડતો હોય છે. એ છૂટો પડ્યો છે ડામર, ખાડા પડ્યા છે, ખાડાની અંદર મુખ્ય રાજમાર્ગો ઉપર હાલના તબક્કે પેવિંગ બ્લોક કરવા અને 8 દિવસ પછી એનું પેચવર્ક કરવું. એ ખાડાની અંદર એમાં સોસાયટીની શેરી આવી જાય, મેઇન રોડ આવી જાય, એટલે ખાડાની ફરિયાદ હતી. પ્લસ ડ્રેનેજ ઉભરાવાની મેજર ફરિયાદો આવી છે. લોકોની ડ્રેનેજ ઉભરાઈ ગઈ, જે નીચાણવાળા વિસ્તાર હતા, જે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રહેતા હતા એમના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. તો આવી ફરિયાદોનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે અને એનું ઘણું ખરું નિરાકરણ 2 દિવસમાં રાજકોટ મહાનગરપાલિકાના તંત્રએ નિરાકરણ કર્યું છે. પણ જે બાકી છે એ બાકી 7 દિવસની અંદર આ રાજકોટ શહેર વરસાદમાં જે ખાડાવાળું થઈ ગયું હતું એ પાછું રળિયામણું બને એના માટેની આ કવાયત ચાલુ કરી છે. આજના દિવસમાં ચારે ચાર વિધાનસભા અને 18-18 વોર્ડના સંબંધિત નીચેના એસઆઈથી લઈ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રી સાથેની આ બેઠકની આજે પૂર્ણ, આજ બે વિધાનસભા પૂર્ણ કરી છે. બપોર પછી બીજી 2 વિધાનસભા છે. આ પૂર્ણ થઈ ગયા બાદ અલગ અલગ વિભાગના સમિતિના ચેરમેનો, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનમાં વોર્ડમાં મિટિંગ કરવાના છે અને ગ્રાઉન્ડ ઝીરો ઉપર જઈને અમે રોડ ઉપર જવાના છીએ કે ક્યાં કેટલા ખાડા બુરવામાં આવ્યા અને કેટલા ખાડા બાકી છે. હું આપના માધ્યમથી રાજકોટના નગરજનોને કહેવા માગું છું કે વધીને 10 દિવસની અંદર રાજકોટમાંથી ખાડા દૂર કરવાની જવાબદારી અમે લઈએ છીએ અને અમે પૂર્ણ પણ કરશું. કોઈ પીડબ્લ્યુડી સાથે અભાવ નથી કે નથી પીજીવીસીએલ સાથે. સંપૂર્ણપણે રાજ્ય સરકારની આ બધી સરકાર સત્તાઓ છે, રાજ્ય સરકારની આખી સંસ્થાઓ છે. પીજીવીસીએલ એનું કામ કરી રહી છે, પીડબ્લ્યુડી કામ કરી રહી છે. માધાપર ચોકડીની જો વાત કરું તો ત્યાં પણ ભારે પ્રમાણમાં વરસાદના પાણી ભરાણા હતા, ત્યારે આરએનબી ડિપાર્ટમેન્ટ અને મહાનગરપાલિકાનું સંયુક્ત અમે લોકો સાથે રહી અને પાણી કાઢવામાં આવ્યું હતું.